તમે બધા જ કિસાન ભાઈઓ એક વખત નક્કી કરો કે તમારા માર્કેટિંગ યાર્ડમાંથી જે લોકો અનાજ લઈ જાય છે એ પાછા વેચે છે તો બજારમાં એ કઈ બધું ખાઈ તો જાતા નથી. તો શા માટે આપણે આપણો માલ છે એનો ભાવ નક્કી કરીને ડાયરેક્ટ બજારમાં ન જવું? માર્કેટિંગ યાર્ડો જે રીતે જ્યારે બનાવવામાં આવ્યા હતા ત્યારે એની આખી રચના જુદી હતી ને ભાવના જુદી હતી. પણ હું તો તમને કહું, એની મેલી મુરાદ હતી. જે દિવસે વાણિયા વેપારી તમારા ને મારા ગામમાં આવીને ખેતરના શેઢેથી માલ ઢોકી જતા તે દિવસે ઘણું સારું હતું, વિનિમય પ્રથા હતી, દયા નામની ચીજ જીવતી હતી. હવે શું થયું? જે દિવસે માર્કેટિંગ યાર્ડનો વિચાર કરવામાં આવ્યો તે દિવસે એમ કહેવામાં આવ્યું કે વેપારી વાણિયા ખેડૂતોને લૂંટી લે છે. અને અનુભવ આપણો એ કે છે કે હવે આ લોકોએ કીધું કે એ નહીં, અમને લૂંટી લેવા દો, હવે વાણિયાને નહીં, અમે લૂંટી લેવું. એટલે અત્યારે જે હાલી રહ્યું છે એ બહુ ખતરનાક છે. મેં 2 દિવસ પહેલા એવો વિડીયો મેં જોયો, આપણી આંખોમાં આંસુ આવે. 1 રૂપિયા ને 2 રૂપિયા કિલો મરચા, એ લાલ, જે બજારમાં 40 રૂપિયા મળે, 35 રૂપિયા મળે, એ તમારી પાસેથી 1 રૂપિયા એ હરાજી કરી શકો. હું માનું છું કે કમસે કમ માણસ ન હોઈ શકે. ઓપ્શનલ બોક્શનલ એ શબ્દો ખોટા છે. અત્યારે મારા ઘરે એક ગઢવી પધાર્યા છે, બીજા બધા કિસાનો પધાર્યા છે, ઘણું બધું છે, ઈશ્વરની કૃપા છે. પણ હું આપને કહું, જેટલી પીડા અમારી છે એટલી જાગૃતિ તમારી પણ જરૂર છે. કોઈ દિવસ આપ મુવા વિના સ્વર્ગે જવાશે નહીં. તમારે શિખરની ટોચ ઉપર પહોંચવું હોય તો તળેટીની અવગણના નહીં કરાય, તળેટીથી જ શરૂ કરવું પડશે. એટલે તમને જે આ કૃષિ તજજ્ઞો અત્યારે જે જ્ઞાન આપે છે એ ખાલી સાંભળી ને પછી આ જમણવાર છે જમી અને આપણા ઓલામાં હાથ પગ લુઈને વયું નથી જવાનું. ગામડે ગામડે જઈને, શેઢે શેઢે જઈને પણ કહેવાની જરૂર છે કે આપણે જે અનાજ પકાવીએ છીએ એ આપણે મંડી એટલે કે માર્કેટિંગ યાર્ડમાં જઈએ એના કરતા અત્યારે તો સોશિયલ મીડિયાનો યુગ છે.
તમે લોકો બધાના ગ્રુપ છે ખેડૂતોના એક બી, અને અમારા જેવા જે લોકો ગ્રાહકો છે એને તો ઘઉં બાજરો વગર તો હાલવાનું છે જ નહીં. અમને બુદ્ધિ નથી એટલે અમે જઈએ ક્યાં માર્કેટિંગ યાર્ડમાં અથવા તો બજારમાં અને હળતા પડતા અનાજથી માંડીને બધું લઈ આવીએ. એના કરતા તમારા જેવા જે બાજુમાં પ્રવીણ આસોદરિયા ઊભા છે, પ્રફુલભાઈ સેંજળિયા ઊભા છે, બાકીના જેટલા પણ વિદ્વાનો જે આવ્યા છે એને પૂછો કે ભાઈ ગ્રાહકોને સીધો માલ વેચવામાં વાંધો શું ખેડૂતોએ? તો તમને 3 ગણા ભાવ મળે સાહેબ. જે ઓલા ભાઈએ 1 રૂપિયે મરચા પડાવી લીધા એ શાક માર્કેટમાં 20 રૂપિયા મળે છે કે નહીં? હા કે ના? હવે જો એ 20 રૂપિયા ન્યા મળતું હોય તો 18 રૂપિયા વચ્ચેના કોણ ખાઈ જાય છે? જે મામા કંસ છે ઈ. એટલે આપણે મામા કંસના દરબારમાં જવાની જરૂર નથી. ભગવાન કૃષ્ણએ જે માખણની ચોરી કરી, ચોરી નથી કરી, એ બચત કરી હતી, બચત. કારણ કે નિયમ તે દિવસે એવો હતો, ખાતા વધે એ મામા કંસના દરબારમાં નાખી દેવું. પણ આને કીધું વધે તો ને વાસી વધે નહીં, કૂતા ખાય નહીં, હાલો મંડીએ ખાવા આપણે. એટલે દરેક ભાઈ બહેનો જેટલા કિસાન ભાઈઓ આવ્યા છે, મારી વિનંતી છે કે રાતોરાત ક્રાંતિ નહીં આવે, થોડી વાર ભલે લાગે, પણ હું માનું કે કિસાનોની બરબાદીનો આ છે થવું જોઈએ, આજ પછી ક્યારેય ન થવું જોઈએ. અને એના માટે થઈને ગામડે ગામડે, સીમડે સીમડે, તમારા શેઢે શેઢે, હાઈવે ઉપર એમ તમારી મંડી બનાવો પોચી ગઈ. દાખલા તરીકે તમારે ત્યાં ઘઉં વાવ્યા છો, તમે બોર્ડ મારી દુકાનની જે તમારું ખેતરને દુકાન બનાવી દો, ત્યાં બોર્ડ મારો કે અહીંયા ભાલિયા ઘઉં બિલકુલ સાફ સફાઈ વાળા, અફલાતૂન અને બજાર કરતા આટલા ઘણા ઓછા ભાવે મળશે, જુઓ તમે આવીને ખળામાંથી લઈ જાઓ ડાયરેક્ટ એમ. તો જે રીતે અમે લોકો બજારમાં જઈએ, અહીંયા રોડ ઉપર જઈએ છીએ, અત્યારે તમને ખબર છે કે બોર વેચાય છે, જમરૂખ વેચાય છે, ટીમરું વેચાય છે, બજારમાં વેચાય છે ને, રોડ ઉપર બંને બાજુ હોય ને રેકડી રાખીને વેચતા હોય ને, તમે જુઓ એને કેટલા ભાવ મળે છે. એક મકાઈના દોડાનો રાજકોટમાં 20 રૂપિયા છે, 20 રૂપિયા એક ડોડો મકાઈનો, એક કહું છું. અને શેરડીનો એક સાઠો, શેરડીનો એક સાઠો 100 રૂપિયા વેચાય છે, 100 રૂપિયા. તમે કલ્પના કરો તો જેને 10 વીઘા વાડ હોય એ તો કરોડપતિ થવો જોઈએ કે ન થવો જોઈએ? પણ આપણે અત્યાર સુધી શું કરતા આવ્યા? વાવેતરમાં આવું જ કર્યું, મગફળી અને કપાસ, મગફળી અને કપાસ, ત્રીજી વાત ન કરી. અને પછી કે હે ભગવાન, અમારો કપાસ બળી ગયો, અમારી મગફળીના ભાવ તણાઈ ગયા, ફલાણું થઈ ગયું. આ જે મંચ ઉપર બેઠા છે એ કૃષિ તજજ્ઞોને કયો કે આપણી સોઇલ ટેસ્ટ કરાવે, એમાંથી રાસાયણિક ખાતરનો જે ત્રાસ છે એ દૂર કરે, સેન્દ્રિય ખાતર વાપરે અને નવા નવા બીજ જે સારા બી આવ્યા હોય એની વાવેતર કરે અને ડાયરેક્ટ વેચે પ્રજાને, પ્રજાને ડાયરેક્ટ વેચે, માર્કેટિંગ યાર્ડ થ્રુ નહીં. માર્કેટિંગ યાર્ડને કહીજો બહુ લૂંટ્યા, હવે તમે આમ ખવૈયા કરો. અમારો માલ અમારો ભાવ, જે પ્રવીણભાઈ એ જે આપ્યું છે સૂત્ર એ બિલકુલ સાચું છે. ખેડૂત પોતે જ એની દુકાન એટલે એનું ખેતર હોય ને એને શોપિંગ મોલ જેવું બનાવવું જોઈએ. અને જે અંતરિયાળ દુકાનો હોય, તમને એમ થાય કે આ તો રોડ ઉપર હોય એની વાત થઈ, અમારું ખેતર તો અંતરિયાળ છે, કાંઈ વાંધો નહીં, ગાડામાં કે ટ્રેક્ટરમાં માલ ભરીને લાવો, રોડ ઉપર ઉભા રહ્યો, ઘઉં જોતા લઈ જાય, બાજરો જોતો લઈ જાય, જુવાર જોતો લઈ જાય, મગફળી જોતો લઈ જાય, ધાણા ટમેટા કોથમરી મરચા જેને જે જોઈએ લઈ જાય, લીલોતરી આખી પડેલી હોય. અને ન એનાથી આગળ તમને લાગે કે બધું ન વેચાય તો શું કરવું? જે યાર્ડ કરે છે, જે વેપારી કરે છે, એ આપણે આપણું બનાવીએ, વેર હાઉસીસ, આપણા ગોડાઉન બનાવીએ, આપણે સંગ્રહ કરીએ, આપણે એમાંથી બીજું જે છે પેકેજિંગ વાળું કરીએ, પ્રોસેસ યુનિટ બનાવીને, અને આપણે ડાયરેક્ટ ન વેચે. હાથી મસાલા વેચાય અને તમે લોકો મહેનત કરીને ગધેડાની જેમ મહેનત કરીને મરી જાવ તો તમારા મરચા પાણીના ભાવ વેચાય એવું કેમ? કારણ કે હાથી મસાલા વાળાને બુદ્ધિ છે. આ હાથી તો ખાલી સિમ્બોલિક નામ આપું છું. અદાણીના મસાલા વેચાય, અદાણીને ક્યાં એને કોઈ પાંચું ચડાવીને ખેતરમાં ગયા છે ગૌતમભાઈ અદાણી? ક્યારેય નહીં. એને ક્યારેય વ્યાળું કર્યું છે હેઠા ઉપર? નહીં. એને કારલા કર્યા નથી, પાથરા કર્યા નથી, એને કોઈ દી ખળામાં ગયા નથી, એને સૈકલા હોકાર્યા નથી, એને તો કઈ કર્યું નથી, એર કન્ડિશન ઓફિસ થી બહાર નથી નીકળતા, તો એના મસાલા વખણાય ઈ શું? એટલે આપણી અજ્ઞાનતા અને ભોળપનો આ લાભ લે છે. એ લાભ હવે પછીના આવા જેટલા હું તો ઈચ્છું કે ગામે ગામ ભાગવત કથા અને રામાયણ ઓછી બેહવી જોઈએ, આ ખેડૂતોની કથા ગામે ગામ, અને એવી જાગૃતિ આવે સાહેબ કે માર્કેટિંગ યાર્ડ વાળા આવીને તમારા તલવા ચાટે, તમારા પગમાં પડે કે ભાઈ સાહેબ અમારા અહીંયા તાળા લાગી જાય, તમે મહેરબાની કરો, હવે અમારે બોર્ડ મૂકીએ છીએ આ ભાવથી એટલે અમે નહીં લઈએ. સરકારનો ટેકાનો ભાવની શું વાત કરો, તમારા ટેકે તો સરકાર ઊભી છે ભલામણા. સરકાર ક્યાં ચીજ હોતી હે? તમે જ સરકાર જુઓ, આપણે જ સરકાર છીએ. આપણે જો મનોમન નક્કી કરશું તો આપણી આ ગુલામી આપણે હટાવી દેશું. પણ તમને દર્દ થયું હોય તો હું દવા ખાઉં એમ નહીં હાલે, દવા પણ તમારે જ ખાવી પડશે. એટલે અત્યારે ખાલી આ બે ત્રણ મુદ્દા કહેવાની જરૂર મને ભાઈએ પ્રવીણભાઈ આપ્યું એટલે બોલ્યા, જે હું આવ્યું હું બોલ્યો છું. પણ બધાને વિનંતી કરું, ગામડે ગામડે જેમ નક્કી કરો, માર્કેટિંગ યાર્ડ એટલે મામા કંસના દરબારમાં જવાનું બંધ કરો અને કૃષ્ણ કાનોડાની જેમ ખેતીની ક્રાંતિ કરો. જય હિન્દ, જય ભારત.